akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિન પ્રસંગે પ્રધાનમંત્રી narendra modi મધ્યપ્રદેશના ખજુરાહોમાં થોડીવારમાં અનેક વિકાસ પરિયોજનાઓની ભેટ આપશે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દિલ્હી સ્થિત સદૈવ અટલ સમાધિ સ્થળ પર પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના 100મી જન્મજયંતી નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પી. સહકાર મંત્રી amit shah આજે નવી દિલ્હીમાં 10,000થી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ, ડેરી અને મત્સ્યોદ્યોગ સહકારી મંડળીઓ રાષ્ટ્રને સમર્પિત કરશે. પાકિસ્તાને અફઘાનિસ્તાનના પક્તિકા પ્રાંતના કરેલા હવાઈ હુમલામાં 15 લોકોના મોત. અને સંતોષ ટ્રોફી ફૂટબોલની ક્વાર્ટર ફાઇનલમાં પશ્ચિમ બંગાળનો મુકાબલો ઓરિસ્સા, જ્યારે દિલ્હીનો મુકાબલો મણિપુર સાથે થશે. સમાચાર વિગતવાર. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતી પર પ્રધાનમંત્રી narendra modi થોડીવારમાં મધ્યપ્રદેશના ખજુરાહોમાં અનેક વિકાસ પરિયોજનાઓનો શિલાન્યાસ કરશે. Shri Modi Ken Betwa river national linking પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે, જે રાષ્ટ્રીય પરિપ્રેક્ષ્ય યોજના અંતર્ગત દેશની આ પ્રથમ નદી જોડો યોજના છે. અટલ બિહારી વાજપેયીની જન્મશતાબ્દી નિમિત્તે શ્રી મોદી ટપાલ ટિકિટ અને સિક્કો પણ બહાર પાડશે. તેઓ ગ્રામ પંચાયત માટે 1153 અટલ ગ્રામ સુશાસન ભવનનો શિલાન્યાસ પણ કરશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે આ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે નદી જોડો યોજનાથી જ રાષ્ટ્રનો વિકાસ સંભવ છે. હાલ ચાલી રહેલા આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ, મુખ્યમંત્રી ડોક્ટર મોહન પણ ઉપસ્થિત રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે દિલ્હીમાં સદૈવ અટલ સ્મારક ખાતે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને તેમની 100મી જન્મજયંતી પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ અને કેન્દ્રીય મંત્રી અને ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ પણ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું હતું કે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી અસંખ્ય લોકોને પ્રેરણા આપનારા મુઠ્ઠી ઊંચેરા રાજનેતા હતા. શ્રી વાજપેયીને તેમની 100મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપતા શ્રી મોદીએ કહ્યું કે 21મી સદીમાં ભારતના વિકાસના શિલ્પકાર તરીકે રાષ્ટ્ર હંમેશા અટલજીનો આભારી રહેશે. જુદા જુદા અખબારમાં પ્રકાશિત થયેલા એક લેખમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે વિનમ્ર શ્રી વાજપેયીએ સામાન્ય નાગરિકોના સંઘર્ષ અને અસરકારક શાસનની પરિવર્તનશીલ શક્તિનો અહેસાસ કર્યો હતો. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે 11મી મે 1998ના રોજ ભારતે ઓપરેશન શક્તિ હેઠળ પોખરણ પરીક્ષણ કરીને ભારતના વૈજ્ઞાનિકોના સાહસનો વિશ્વને પરિચય કરાવ્યો હતો. પ્રધાનમંત્રી narendra modiએ આજે પંડિત મદન મોહન માલવિયાને તેમની જન્મજયંતિ પર યાદ કર્યા હતા. પ્રધાનમંત્રીએ એક્સ પર પોસ્ટ કરીને લખ્યું હતું કે પંડિત મદન મોહન માલવિયાજીને તેમની જન્મજયંતિ પર કોટી કોટી વંદન. તેઓ એક સક્રિય સ્વાતંત્ર્ય સેનાની હોવા ઉપરાંત તેઓ સમગ્ર જીવન દરમિયાન ભારતમાં શિક્ષણના પ્રણેતા રહ્યા. દેશ માટે તેમનું અતુલ્ય યોગદાન હંમેશા પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે.
સહકાર મંત્રી amit shah આજે નવી દિલ્હીમાં 10,000થી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ, ડેરી અને મત્સ્યોદ્યોગ સહકારી મંડળી રાષ્ટ્રને સમર્પિત કરશે. તેઓ રાષ્ટ્રીય સહકારી પરિષદમાં નવી રચાયેલી સહકારી મંડળીને નોંધણી પ્રમાણપત્ર રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ્સ અને માઇક્રો એટીએમનું પણ વિતરણ કરશે. આનાથી પંચાયતોને ધિરાણની સુવિધા મળશે, નાણાકીય સમાવેશને પ્રોત્સાહન મળશે અને ગ્રામજનો માટે યોજનાનો લાભ મેળવવાનું સરળ બનશે. નવી પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ ગ્રામીણ વિસ્તારમાં સહકારી સંસ્થાઓના વિકાસમાં મદદરૂપ થશે. આ સમિતિઓ નાણાકીય સેવાઓ પ્રદાન કરશે અને ગ્રામીણ સમુદાયને સાથે મળીને કામ કરવા માટે એક મંચ પણ પ્રદાન કરશે. દિલ્હી સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે સ્પષ્ટતા કરી છે કે દિલ્હી સરકાર દ્વારા મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાને સૂચિત કરવામાં આવી નથી. એક જાહેર સૂચનામાં વિભાગના સંયુક્ત નિયામકે કહ્યું કે તેને મીડિયા અહેવાલો દ્વારા માહિતી મળી છે કે એક રાજકીય પક્ષ મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ મહિલાઓને દર મહિને 2100 રૂપિયા આપવાનો દાવો કરી રહ્યું છે. વિભાગે કહ્યું કે કોઈપણ ખાનગી વ્યક્તિ અથવા રાજકીય પક્ષ કે જેઓ આ યોજનાના નામે અરજદારો પાસેથી ફોર્મ એકત્રિત કરી રહ્યા છે તે છેતરપિંડી કરી રહ્યા છે અને તેની પાસે કોઈ સત્તા નથી. દિલ્હી ભાજપ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ આરોપ લગાવ્યો છે કે આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાના નામે દિલ્હીની જનતા સાથે છેતરપિંડી કરી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. રાજસ્થાનના કરૌલી ગંગાપુર રોડ પર મંગળવારે રાત્રે એક ભયાનક માર્ગ અકસ્માતમાં 5 લોકોના મોત થયા હતા. આ ઘટના સલેમપુર ગામ પાસે બની હતી, જ્યાં ઝડપથી આવતી બસે કારને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં કારમાં સવાર પાંચેય લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. 15 લોકોની હાલત ગંભીર છે. કાર ગંગાપુરથી કરૌલી તરફ જઈ રહી હતી ત્યારે આ અકસ્માત થયો હતો. સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલી બસે સીધી કારને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારને સંપૂર્ણ નુકસાન થયું હતું. ગોવામાં ક્રિસમસની ધાર્મિક ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યપાલ પીએસ શ્રીધરન પિલ્લઈ અને મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે આ અવસર પર ગોવાવાસીઓને શુભકામના આપી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે ઈસુએ આપણને શાંતિ, કરુણા, ક્ષમા અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે. આ તકે અમારા ગોવાના સંવાદદાતા જણાવે છે કે ગોવાવાસીઓ મતભેદોને બાજુ પર રાખીને આ તહેવારની ઉજવણી કરે છે. ક્રિસમસને કારણે ગોવાને રોશનીથી શણગારવામાં આવ્યું છે. ચેપલ અને ચર્ચને પણ શણગારાયા છે. ક્રિસમસ ટ્રી સજાવવામાં આવી રહ્યા છે. દર વર્ષની જેમ ગોવાની શેરીઓ પ્રવાસીઓથી ઉભરાઈ રહી છે.
આજે સમગ્ર દેશમાં નાતાલના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશવાસીઓને આ પર્વની શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે ક્રિસમસ ઈસુ ખ્રિસ્તના પ્રેમ, દયા અને કરુણાના ઉપદેશોની યાદ અપાવે છે. સુશ્રી મુર્મુએ લોકોને ખુશી ફેલાવવા, સમાનતાને પ્રોત્સાહન આપવા અને સમાજમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે શુભેચ્છા પાઠવતા કહ્યું કે આ આનંદનો અવસર છે. તેઓએ ઉમેર્યું હતું કે ક્રિસમસ શાંતિ અને સદભાવનાનો સંદેશ લઈને આવે છે. તો આ અવસર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી. શ્રી મોદીએ ભગવાન ઈસુ ખ્રિસ્તના ઉપદેશો દરેકને શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ બતાવે તેવી શુભેચ્છા પાઠવી હતી. પાકિસ્તાને ગઈકાલે મોડી રાત્રે અફઘાનિસ્તાનના પક્તિકા પ્રાંતના બરમલ જિલ્લામાં શ્રેણીબદ્ધ હવાઈ હુમલા કરતા ઓછામાં ઓછા 15 લોકો માર્યા ગયા છે. અફઘાન મીડિયા અનુસાર આ હુમલાઓ પાકિસ્તાની તાલિબાનને નિશાન બનાવ્યા હતા અને પાકિસ્તાનની સરહદે આવેલા પક્તિકા પ્રાંતના પર્વતીય વિસ્તારમાં આ હુમલા કરાયા હતા. જોકે પાકિસ્તાની અધિકારીઓએ આ હવાઈ હુમલાની સત્તાવાર પુષ્ટિ કરી નથી. તાલિબાનના સંરક્ષણ મંત્રાલયે પાકિસ્તાનના હવાઈ હુમલાની નિંદા કરતા કહ્યું કે તેઓએ નાગરિકોને નિશાન બનાવ્યા અને મોટાભાગના પીડિતો વઝીરિસ્તાન ક્ષેત્રના શરણાર્થીઓ હતા. આ હુમલો પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે થયો હતો. ફૂટબોલમાં ઓરિસ્સા અને દિલ્હીએ ડેકન એરેના ખાતે સંતોષ ટ્રોફી 2024-25 માટે 78મી સિનિયર મેન્સ નેશનલ ફૂટબોલ ચેમ્પિયનશીપમાં છેલ્લી બે ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવ્યું હતું. આવતીકાલે પ્રથમ ક્વાર્ટર ફાઇનલમાં ઓરિસ્સાનો મુકાબલો ગ્રુપ એના વિજેતા પશ્ચિમ બંગાળ સાથે થશે, જ્યારે દિલ્હીનો મુકાબલો મણિપુર સામે થશે. ઉલ્લેખનીય છે કે મેઘાલય 8 પોઈન્ટ સાથે બીજા સ્થાને છે અને શુક્રવારે ડિફેન્ડિંગ ચેમ્પિયન સર્વિસીસ સામે ટકરાશે, જ્યારે 2021-22ની ચેમ્પિયન કેરળ જમ્મુ અને કાશ્મીર સામે ટકરાશે. કેરળ ટુર્નામેન્ટમાં અજેય છે. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસે બ્રિગેડિયર અમિતાભ ઝાને શ્રદ્ધાંજલિ આપી છે, જેમણે સિરિયા ઇઝરાયલ સરહદ પર શાંતિરક્ષા દળનું નેતૃત્વ કર્યું હતું. સેક્રેટરી જનરલના સહયોગી પ્રવક્તા સ્ટેફની ટ્રમ્પ બેલીએ ગઈકાલે કહ્યું હતું કે ભારતના બ્રિગેડિયર જનરલ અમિતાભ ઝાના અચાનક નિધનથી ગુટેરેસ ખૂબ જ દુઃખી છે. તેણે ઉમેર્યું કે ઝાને તેમના નેતૃત્વ અને સંયુક્ત રાષ્ટ્ર શાંતિરક્ષા માટે પ્રતિબદ્ધતા માટે યાદ કરાશે. રશિયન સૈન્યના લોજિસ્ટિક્સ ફ્લીટમાં સૌથી મોટું કાર્ગો જહાજ ઉર્સા મેજર અને તેના એન્જિન રૂમમાં વિસ્ફોટ પછી ભૂમધ્ય સમુદ્રમાં ડૂબી ગયું હતું. રશિયન વિદેશ મંત્રાલયે ગઈકાલે પુષ્ટિ કરી હતી કે વિસ્ફોટને પગલે જહાજ આંતરરાષ્ટ્રીય જળસીમામાં ખોવાઈ ગયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિન પ્રસંગે પ્રધાનમંત્રી narendra modi મધ્યપ્રદેશના ખજુરાહોમાં થોડીવારમાં અનેક વિકાસ પરિયોજનાઓની ભેટ આપશે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દિલ્હી સ્થિત સદૈવ અટલ સમાધિ સ્થળ પર પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના 100મી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પી. સહકાર મંત્રી amit shah આજે નવી દિલ્હીમાં 10,000થી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ, ડેરી અને મત્સ્યોદ્યોગ સહકારી મંડળીઓ રાષ્ટ્રને સમર્પિત કરશે. પાકિસ્તાને અફઘાનિસ્તાનના પક્તિકા પ્રાંતના કરેલા હવાઈ હુમલામાં 15 લોકોના મોત. અને સંતોષ ટ્રોફી ફૂટબોલની ક્વાર્ટર ફાઇનલમાં પશ્ચિમ બંગાળનો મુકાબલો ઓરિસ્સા, જ્યારે દિલ્હીનો મુકાબલો મણિપુર સાથે થશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.